હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે ફરી એકવાર એક સરસ મજાની હોમમેડ રેસીપી છે, મસ્ત મજાના મખાણાના લડ્ડુ, તલ અને ગોળથી ભરપૂર, જે એમાં એકદમ high protein, વિટામિન અને અનેક જાતના મિનરલ્સથી ભરપૂર એવા તલ અને ગોળનો પાક કરીને બનાવેલા છે. આ લાડુ જ્યારે બનાવતા હશો ત્યારે એની સુગંધ પણ એટલી સરસ આવે છે કે આપણને એમ થાય કે ક્યારે એ લાડુ બને ને આપણે એનો ટેસ્ટ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા મખાણા લીધા છે, જેને આપણે કમળના બીજ કહીએ છીએ, જે તમને કોઈ પણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. એમને વજનમાં મેં અહીંયા 100 ગ્રામ જેટલા મખાણા લીધા છે અને ત્યાર પછી એક પેનને આપણે ગેસ ઉપર લો ફ્લેમ પર રાખવાની છે અને ચોખ્ખું ઘી મેં એક ચમચી લીધું છે અને આ મખાણાને આપણે એમાં રોસ્ટ કરવાના છે, એકદમ લો ફ્લેમ ઉપર રોસ્ટ કરવાના છે. દર્શક મિત્રો, આપણે યાદ રાખવાનું છે કે આપણે પહેલાં મખાણાને રોસ્ટ કરવાના છે આ રીતે. એનું પહેલાં રોસ્ટ કરવાનું કારણ એ છે કે આપણા મખાણા એકદમ ક્રિસ્પી બની જાય. આ રીતે તમે એને આ રીતે જોશો તો હાથ વડે બી તમે આમ કરશો તો એનો અવાજ આવશે, એ ખખડવા લાગશે. જ્યારે તમે આ રીતે એક વાસણમાં નાખશો તો તમને એનો અવાજ આવશે આ રીતે. તો આ મખાણાને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે અને ઠંડા થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. ત્યાર પછી આપણે એને એક મિક્સર જાર લેવાનો છે અને એમાં મખાણાને આપણે એમાં નાખી દેવાના છે. આપણે પહેલાં પાવડર નથી કરવાનું, રોસ્ટ કર્યા પછી જ કરવાનું છે, જેથી મિક્સરને આપણે થોડી થોડી વારે ચાલુ બંધ કરીને કરવાનું છે, જેથી એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, બારીક. ત્યાર પછી બીજી એક પેનમાં મેં અહીંયા ઘી લીધું છે ચોખ્ખું 2 ચમચી અને અહીંયા મેં થોડાક તલ એડ કર્યા છે. તમે અહીંયા તલ બિલકુલ ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ ને ક્રન્ચી લાગે છે અને હેલ્ધી પણ છે. આપણા બોડીમાં આ રીતે એનાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. ત્યાર પછી મેં અહીંયા એક અડધો કપ જેટલો ગોળ લીધો છે, જે વજનમાં 100 ગ્રામ જેટલો થાય છે. ગોળને આપણે ટુકડા કરી લેવાના છે યા તો પછી છરી વડે છોલી લેવાનો છે. હવે આપણે અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે. અગર તમે ચાસણી બનાવવામાં એક્સપર્ટ હોય તો કોઈ વાંધો નથી, પણ તમે જો ફર્સ્ટ વાર બનાવતા હોય અને તમને એકદમ સક્સેસફુલ લડ્ડુ બનાવવા હોય તો આ રીતે થોડું પાણી એડ કરી દો, બહુ બેટર રહેશે. કારણ કે પાણી એડ કરવાથી આપણે ગોળ છે એ એકદમ કડક નહીં બની જાય અને ઘણીવાર ગોળ કડક થઈ જવાથી ક્યાંક એવું ન થાય કે આપણે લાડુ તોડવામાં બહુ મુશ્કેલી પડે, એટલા માટે અહીંયા આપણે થોડુંક પાણી એડ કરવું વધારે સારું છે. હવે આપણે 2થી 3 મિનિટ આ રીતે એને ગેસ ઉપર રાખીશું તો તમે જોશો કે પાણી બધું વધારાનું બળી જશે ને આ રીતે જ્યારે ગોળના ભાગનું જ્યારે ગોળ ગરમ થઈને જેટલું પાણી હોય એટલું જ રહેશે. અને તમે આ રીતે હાથ વડે આમ ચેક પણ કરી શકો છો, થોડુંક ચીકણા જેવું લાગે ચાસણી એક તાર જેવું તો. અને આ રીતે તમે જોઈ શકો છો જેટલો ગોળ છે એટલું જ પાણી જેવું રહે છે. અને આપણે હવે એને મખાણાના પાવડરમાં આપણે એડ કરી દેવાનું છે અને બધું જ બરાબર સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ લાડુ બનાવવામાં કોઈ પણ જાતની પરેશાની નથી અને પહેલી જ વારમાં સરસ સક્સેસફુલ રીતે તમે બનાવી શકશો.
જો બધા અહીંયા બતાવેલી બધી જ ટ્રિક્સ અને ટિપ્સને તમે ફોલો કરશો તો ખૂબ જ સરસ લાડુ બનાવી શકશો. તમે કમેન્ટ કરીને કહેજો કે તમે આ રેસીપી કેવી લાગી અને જરૂરથી તમે પહેલી વાર ચેનલ પર હોય તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે હવે આપણે બેટર થોડું ઠંડુ થઈ ગયું છે, આ રીતે આપણે લાડુ બનાવી લેશું. ફ્રેન્ડ્સ, તમને અગર એવું હોય કે તમને ચીકીનો શેપ પસંદ હોય તો તમે એક ટ્રેમાં કે થાળીમાં તમે એને એ રીતે ટ્રાયંગલ શેપમાં કરી શકો છો. અહીંયા મેં લાડુના શેપમાં કરેલ છે. ખૂબ જ સરસ આ રેસીપી દેખાવમાં પણ લાગે છે અને જોતા વેત ખાવાનું મન થઈ જાય છે. નાના મોટા અને બચ્ચા માટે તો ખૂબ જ હેલ્ધી છે અને એકદમ કોઈ પણ જાતની તકલીફ વગર તમે આમાં સુગર પણ નથી, તો ડાયાબિટીસ પેશન્ટ પણ ઇઝીલી ખાઈ શકે છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી જરૂરથી એક કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ કહેજો. તૈયાર છે આપણી મખાણા અને ગુડના લાડુની રેસીપી. ફરી એકવાર આવી જ એક આસાન અને હોમમેડ રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વીડિયો જોવા માટે. Thank you so much.